જય માતાજી. આજે મા બાપના આશીર્વાદથી, પૂર્વાભાઈ સતી માતાની કૃપાથી અને તમામ અમારા ચાહક મિત્રોના સપોર્ટથી આપણે જે હરીબા ચાનું લોન્ચિંગ કર્યું હતું, બરાબર, એમાંથી જે પ્રોફિટ થયું છે એ પ્રોફિટમાંથી આપણે આ જમીન રાખી છે, આ શેડેથી મોડી અને પહેલા શેડા સુધી.
ખરેખર મિત્રો, આજે એસબી હિન્દુસ્તાની ટીમના મેમ્બરોએ એક સુંદર પહેલ શરૂ કરી છે. જે SB Hindustani teamને તમે જાણતા જ હશો, એમના વીડિયો પણ જોતા જ હશો. મિત્રો, SB Hindustani teamના મેમ્બર એવા હરિભાની ચાનું થોડા દિવસો પહેલાં લોન્ચિંગ થયું હતું અને લોકોએ આ ધંધામાં એમને ખૂબ સાથ આપ્યો છે. અત્યારે હરિભાની ચામાં સારું એવું પ્રોફિટ થયું છે અને અત્યારે જે પણ હરિભાની ચામાં ખર્ચ થયો છે તે ખર્ચ કાઢતા જે પણ નફો થયો છે તે નફાના રૂપિયાથી એસબી હિન્દુસ્તાની ટીમે એક પહેલ શરૂ કરી છે. એ લોકો માટે વૃદ્ધાશ્રમ અને અનાથાશ્રમ બનાવવા માટે જગ્યા ખરીદી છે. SB Hindustani teamએ આજે એક ઐતિહાસિક પગલું ભર્યું છે. મિત્રો, SB Hindustani teamના કોમેડી મેમ્બર એવા હરિભા આ વિશે શું કહી રહ્યા છે તે પણ તમે.
જય માતાજી. આજે મા બાપના આશીર્વાદથી, પૂર્વાભાઈ સતી માતાની કૃપાથી અને તમામ અમારા ચાહક મિત્રોના સપોર્ટથી આપણે જે હરીબા ચાનું લોન્ચિંગ કર્યું હતું, બરાબર, એમાંથી જે પ્રોફિટ થયું છે એ પ્રોફિટમાંથી આપણે આ જમીન રાખી છે, આ શેડેથી મોડી અને પહેલા શેડા સુધી. તો આ જમીનમાં આપણે વૃદ્ધાશ્રમ અને અનાથ આશ્રમ બનાવવાનું છે. અને ખાસ મુદ્દાની વાત કે હરીભાની ચા તો છે જ, બરાબર, પણ આગળ જાતે અમારી SB Hindustani team ગમે તે બિઝનેસ લોન્ચ કરે તો એ બિઝનેસનો ખર્ચો બાદ કરતે જે અમને પ્રોફિટ થાય એ પ્રોફિટમાંથી આપણે વૃદ્ધાશ્રમ અને અનાથ આશ્રમનું કાર્ય પૂરું કરવાનું છે. તો તમામ અમારા ચાહક મિત્રો આવો ને આવો સપોર્ટ કરતા રહેજો. અને ખાસ મુદ્દાની વાત કે અનાથ આશ્રમ અને વૃદ્ધાશ્રમ અઢારે આલમ માટે છે. અમારી SB Hindustani teamએ આજ સુધી કોઈ દાડો ભેદભાવ કર્યો નહીં કે કરવાનોય નહીં. અને આ જગ્યાનો આપણે આખે આખું વીડિયો બનાવ્યું છે, બરાબર, તો એસબી ઓફિશિયલ પાટણ ચેનલમાં છે, તો તમામ ચાહક મિત્રો એકવાર જરૂરથી જોજો. જય માતાજી.